નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદમાં નવચેતન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વેડ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીમખેડા તેમજ રામકૃપા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા નવા ફળિયા ગરબાડા ખાતે હિપેટાઇટિસ ડેની ઉજવણી કરાઈ.
દાહોદમાં નવચેતન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વેડ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીમખેડા તેમજ રામકૃપા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા નવા ફળિયા ગરબાડા ખાતે હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવામાં આવી. તારીખ પંદર જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ દરમિયાન હિપેટાઇટિસ ડે ઉજવણી કરવાની હોય છે, જે અંતર્ગત જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી ડૉક્ટર આર ડી પહાડિયાના માર્ગદર્શનથી વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીમખેડા ખાતે ઇન્ટિગ્રેટેડ હેલ્થ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આયુષ્યમાન આરોગ્ય મંદિર વેડ ખાતે નવચેતન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ રામકૃપા ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા નવા ફળિયા ગરબાડા ખાતે પણ હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી.